નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, hanuman chalisa વાંચતી વખતે આ સાત ભૂલો પણ તમારે નથી કરવાની, નહીં તો તમે બરબાદ થતા વાર નહીં લાગે. bajarang Bali ને પ્રસન્ન કરવા માટે મોટા ભાગના લોકો hanuman ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે, શનિવારે hanuman ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ પણ મળે છે. hanuman chalisa માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ જ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે કોઈ હનુમાનજીની પૂજા કરે તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જાથી ભરેલું થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે ચાલીસ ચોપાઈઓ સામેલ છે. એવી પણ માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનું પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો, તો તેને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. તો ચાલો મિત્રો, જાણીએ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે કઈ ભૂલોથી બચવું જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ કયા દિવસે કરવો જોઈએ તે પણ જાણીશું. પરંતુ તે પહેલા મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય hanuman દાદા જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, જાણીએ કે hanuman chalisa પાઠ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો કઈ છે. નંબર એક, કોઈપણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારેય પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં. જો તમે hanuman chalisa વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ. ક્યારે પણ વચ્ચેથી કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવું જોઈએ, નહીંતર પાઠ કરવાનું ફળ ક્યારે મળતું નથી.
નંબર બે, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવી હનુમાનજીનું ધ્યાન કરીને પાઠ કરવો જોઈએ. નંબર ત્રણ, તામસિક ભોજન અને દારૂનું સેવન ટાળો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધના પાત્ર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે અને તેથી જ હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. નંબર ચાર, કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો તમે કોઈનું પણ અપમાન કારણ વગર ન કરો અને એમને એમ પણ ક્યારે કોઈનું અપમાન કે કોઈને અપશબ્દો બોલવા જોઈએ નહીં. જો તમે આ વાત કરો છો તો ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને મિત્રો, ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર પાંચ, જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં ન બંધાઓ. જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો મિત્રો, તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ. આવું કરનારાઓને ક્યારે પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી. કોઈ વિવાહિત પુરુષે કોઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તેને તો પરાઈ સ્ત્રીથી દૂર જ રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને આ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. નંબર છ, ગરીબોને અને પ્રાણીઓને ન સતાવો. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને સતાવવા જોઈએ નહીં. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખનું નકારાત્મક વાતાવરણ રહે છે. નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિ હંમેશા માટે ચાલી જાય છે.
નંબર સાત, કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનું પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ. તમારે કોઈની સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું તો ન જ બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી અને દ્વેષ છે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે. નંબર આઠ, hanuman chalisa વાંચવામાં ઉતાવળ જરાય ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારે ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારે પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરો. આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ. નંબર નવ, રામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો. બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજી ભગવાન રામજીના પરમ ભક્ત છે. તેથી ભગવાન રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ન કરવી જોઈએ, નહીંતર તમે તેનાથી મળનાર ફળથી વંચિત રહી જશો. નંબર દસ, તન અને મન સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના ઈષ્ટ ભગવાન શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો. ત્યાર પછી તેમના સમક્ષ જળથી ભરેલું પાત્ર રાખો. ઓછામાં ઓછા ત્રણ વારથી લઈને એકસો આઠ વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર અગિયાર, મનમાં અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈપણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવાનો પ્રયત્ન કરો. હનુમાન ચાલીસાના પાઠનો સમય દરરોજ માટે એક જ રાખવો જોઈએ. ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે. નંબર બાર, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. હનુમાન ચાલીસાનો પાઠ કરનાર લોકોએ મંગળવાર અને શનિવારે hanuman મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ. જો મિત્રો મંગળવાર અથવા તો શનિવારે hanuman મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો મોટામાં મોટા કષ્ટ દૂર થાય છે. નંબર તેર, ક્યારે ખોટી સંગતમાં ન રહો. જો તમે હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો મિત્રો તમારું પતન નિશ્ચિત છે.
આ માટે આવા લોકોથી દૂર જ રહો. નંબર ચૌદ, મિત્રો, હંમેશા મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો. જ્યોતિષશાસ્ત્ર મુજબ મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલા એક પાત્રમાં જળ ભરીને રાખો. પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો. આથી તમને લાભ તો મળશે જ, પણ હનુમાનજી પણ તમારી ઉપર પોતાની કૃપા કરશે. નંબર પંદર, સૂતક કાળમાં પાઠ ન કરવો. પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતક કાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતક કાળ રહે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાઓની પૂજા ન કરવી. આ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો. તો મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂર કરજો, મેં કોમેન્ટમાં જય bajarang Bali જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને મિત્રો, એના માટે વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.